નમસ્કાર મિત્રો, આજનો આપણો ટોપિક રાસાયણિક ખાતર બાબતનો અને રાસાયણિક ખાતર આજના યુગમાં કેવા પ્રકારના ખાતર હવે પછીના સમયમાં અવેલેબલ થાય અને અત્યારે કેવા પ્રકારના આપણે ખાતરો વાપરી રહ્યા છીએ. મિત્રો, હાલમાં રાસાયણિક ખાતર, સ્માર્ટ ફર્ટિલાઇઝર ખાતર, નેનો ટેકનોલોજી ખાતર અને ભવિષ્યમાં કેવા ખાતર અને કઈ રીતનું હશે એના માટેનો સંપૂર્ણ વિડીયો, આપણો ખૂબ જ મહત્વનો વિડીયો, એના માટે આગળ અંત સુધી તમે જોતા રહીજો. મિત્રો, ખૂબ જ અગત્યનો એવો આપણો રાસાયણિક ખાતર બાબતનો વિડીયો અને ખાતર બાબતનો વિડીયો હોય ત્યારે ભારત દુનિયામાં બીજું સૌથી મોટું ખાતર વપરાશ કરતા દેશ તરીકે ઉભરી આવેલું છે. એટલે કે દુનિયાની અંદર એનું જો સૌથી વધારે ખાતર કોઈ વાપરતું હોય ને તો ભારત બીજા નંબરનું સ્થાનમાં છે. એટલે કે 30થી 32 મિલિયન ટન ખાતર, જેને આપણે થેલીઓમાં કન્વર્ટ કરવા જઈએ તો 64 કરોડ થેલીઓ, 64 કરોડ થેલીઓ જે થાય છે અને દુનિયામાં બીજા નંબરનું સ્થાન વપરાશકર્તા તરીકે આપણે ભારતમાં ખેડૂતો એને વાપરી રહ્યા છે. મિત્રો, ખાતરનો જન્મ, ભારતમાં રાસાયણિક ખાતરનો પ્રવેશ ક્યારે થયો? તો બ્રિટિશ શાસન દરમિયાન 1906થી 1910ની અંદર ભારતમાં પહેલું ખાતર જો કોઈ આવ્યું તો સુપર ફોસ્ફેટ અને બીજું ખાતર આવ્યું હતું એમોનિયમ સલ્ફેટ, જેનો ઉપયોગ આપણે 1906થી 1910ના સમયગાળામાં આપણે કર્યો. ત્યારબાદ હરિત ક્રાંતિ આવી, એનો પણ વચ્ચે ટોપિક લઈશું. આપણે આઝાદ થયાને 1947થી 1960ની અંદર ખાદ્ય અનાજની જે આપણે અછતના કારણે ખાતરનો ઉપયોગ વધારવાની આપણે જરૂર પડી હતી. 1951માં પ્રથમ યુરિયાનું એકમ પ્રથમ અને એ ઝારખંડની અંદર પહેલો વહેલો યુરિયાનો પ્લાન્ટ ઝારખંડની અંદર. અને મિત્રો, એફસીઆઈ એટલે કે Bharat Corporation of India, FCI અને બીજી કંપનીની સ્થાપના ત્યારે થઈ. મિત્રો, 1965થી 1980 જે આપણે હરિત ક્રાંતિ એટલે કે લીલા ક્રાંતિનો સમય જે કહીએ છીએ અને એમાં ડૉક્ટર નોર્મન બોરલોગ અને MS સ્વામીનાથનના માર્ગદર્શનમાં ત્રણ વસ્તુનું સંયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે હરિત ક્રાંતિ લાવવાની હતી, જ્યારે દેશને ખાસ અનાજની જરૂર હતી, ત્યારે ત્રણ વસ્તુનો સમન્વય કર્યો હતો. તો પહેલો હાઇબ્રિડ બ્રિજ એટલે કે સુધારેલા બિયારણો, સિંચાઈ એટલે જે પિયત આપવાની વ્યવસ્થા એની સિંચાઈ, એમાં ફેરફાર કર્યો અને ત્રીજો નંબરનું મેઇન અગત્યનું પાસું ખાતર. મિત્રો, ખાતર તો મિત્રો આપણે રાસાયણિક ખાતરની પહેલી શોધ 19મી સદીના મધ્યકાળે એટલે કે 1840ની આસપાસ જર્મન વૈજ્ઞાનિક એણે એવું સંશોધન કર્યું કે ત્રણ વસ્તુની છોડને જરૂર પડે છે, એમાં એન, પી અને કે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ તત્વો એને જોઈએ છે. એવું 19મી સદીમાં મધ્યકાળે 1840ની સાલમાં પહેલું વહેલું એણે સંશોધન કર્યું. મિત્રો, હરિત ક્રાંતિનો સમય 1965થી 1980 સમય દરમિયાન જે તે સરકારોએ આ સમયમાં યુરિયા, ડીએપી, એમઓપી જેવા ખાતરનો ઉપયોગ શરૂ કર્યો અને ભારત સરકારે ખાતર પર સબસિડી આપવાનું પ્રોત્સાહન ચાલુ રાખ્યું. તો મિત્રો, આજે મેં તમને વાત કરી એના જન્મથી માંડીને હાલના સમયે અત્યારે 2025ની આ સાલ, 2025નું વર્ષ અને 2025માં હાલમાં ભારતની અંદર મુખ્ય રાસાયણિક ખાતર કેવા પ્રકારના વપરાય છે, તો એ પહેલું યુરિયા, એટલે કે 47% નાઇટ્રોજન મુખ્ય સ્ત્રોત એક યુરિયા, બીજું ડીએપી એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ 1847, નાઇટ્રોજન વત્તા ફોસ્ફરસ, ત્રીજું મ્યુરેટ ઓફ પોટાશ, ચોથું એમાં થોડોક ફેરફાર કરી અને એનપીકે કોમ્પ્લેક્સ બનાવ્યા ખાતર, દાખલા તરીકે 10-26-26, 20-20-0-13, 12-32-16 વગેરે, જે સંતુલિત પોષણ માટેનું. ત્યાર પછી યુએસપી એટલે કે યુરિયા કોટેડ યુરિયા, જેને આપણે નીમ કોટેડ કહીએ છીએ, આ હાલનો તબક્કો. હવે મિત્રો, મેં તમને આગળની વાત કરી ત્યારે એ વસ્તુની જરૂર હતી, ત્યાર પછી ઘણા બધા ફેરફાર થયા. 30થી 32 મિલિયન ટન ભારતમાં ખાતર જો વપરાશ થતો હોય તો બીજા નંબરના સ્થાન ઉપર. અને હવેનો સમય એટલે કે સ્માર્ટ ફર્ટિલાઇઝરનો સમય, અને એ સ્માર્ટ ફર્ટિલાઇઝરનો સમય એટલે આપણે જે 19-19 વાપરવી છીએ, જે દ્રાવ્ય ખાતરો વાપરવી છીએ, એ વોટર સોલ્યુબલ જે ખાતર આપણે વાપરવી છીએ, WHF જે ખાતર આપણે ટપક સિંચાઈ પદ્ધતિ અથવા તો ઉપરથી સ્પ્રે કરવામાં આપણે ઘણા ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છીએ. એવી જ રીતનું સ્લો રિલીઝ, કંટ્રોલ રિલીઝ ખાતર, હવેનું દાણા ઉપર ધીમી ગતિમાં રિલીઝ થાય એવા પણ ખાતરના ગ્રેડ અવેલેબલ થઈ ગયા. સીએફ ખાતર, જેને કસ્ટમાઇઝ ફર્ટિલાઇઝર ખાતર કહેવામાં આવે છે, જમીનની પરીક્ષણ મુજબ વિસ્તાર અને પાકની ખાસ તૈયાર થાય છે એના માટે એને કસ્ટમાઇઝ સીએફ ખાતર આવ્યું. સમયની સાથે બાયો ફર્ટિલાઇઝર વત્તા કેમિકલ મિશ્રિત ખાતર, જેમ કે અત્યારે હાલના સમયની અંદર ઘણા બધા એવા ખાતર સરસ મજાના મળી રહ્યા છે, જમીનને પણ બગાડે નહીં, સુધારે એવા. દાખલા તરીકે કેન ખાતરનો આપણો વિડીયો મૂકેલો હતો, જેની અંદર માઇકોરઝા, રિઝિયમ અને એનપીકે જેવા વસ્તુ ભેળવેલી હોય અને જમીનને સુધારે પણ છે. આ નવા પ્રકારના ખાતરની સાથે એક ગ્રુપ એવું પણ આવ્યું. બીજી તમને વાત કરું તો નેનો, મિત્રો, નેનો ટેકનોલોજી એટલે નેનો ટેકનોલોજીનો અર્થ એવો થાય છે કે તમે બહુ જ થોડી માત્રાની અંદર ઘણું બધું સમાયેલું હોય એને નેનો ટેકનોલોજી કહેવામાં આવે છે. અને હાલમાં નેનો ટેકનોલોજી પણ ઘણા ખેડૂતો અપનાવી રહ્યા છે. નેનો ટેકનોલોજીની અંદર પણ ઘણી બધી સુધારા વધારા થયેલા છે. એની જો હું તમને વાત કરું તો હાલના સમયની અંદર નેનો યુરિયા આવે છે, નેનો ડીએપી આવે છે, એવી જ રીતે ઝીંક અને બોરોન પણ ટૂંક સમયમાં એની રિલીઝ થવાના અણી ઉપર છે. સૂક્ષ્મ પોષક તત્વો જે કહેવાય છે, આપણે જરૂર પડે છે નેનો ઝીંક, નેનો કોપર અને નેનો આર્યન. તો મિત્રો, નેનો ટેકનોલોજી ઘણા ખેડૂતોને આ બાબતની ખ્યાલ પણ નથી. અને ઉપરના જે મેં બધા ખાતર કીધા એની કરતાં 1000 ગણું સારું એવું હું જો માનતો હોય તો આ નેનો ટેકનોલોજી ખાતર છે. એક તો પૈસાનો બગાડ ઓછો થાય. તમને જે વાત કરી, 30થી 32 મિલિયન ટન ખાતર ભારતના ખેડૂતો વાપરી રહ્યા છે ને દુનિયામાં બીજા નંબરનું સ્થાન ધરાવે છે. આ કવડો મોટો ખર્ચો, આ એક ખર્ચો જો નીકળી જાય તો ખેડૂતની સમૃદ્ધિ તરફ આગળ લઈ જઈ શકે. અને એના માટે નેનો ડીએપી ગ્રોમર જેવી સારી કંપની આવતી હોય માર્કેટમાં તો એનું ગ્રોમરનું નેનો ડીએપી છે, નેનો યુરિયા છે કે નેનો ઝીંક છે કે નેનો કોપર છે કે નેનો આર્યન છે. તો મિત્રો, નેનો ટેકનોલોજી મેં તમને જે વાત કરી એ ઘણું બધું એની અંદર સમાયેલું છે. બહુ ઝીણી ઝીણી વસ્તુની અંદર હજારો ગણો એની અંદર સમાયેલ દાણો બને છે. દાખલા તરીકે યુરિયાનો દાણો છે તો એ દાણા કરતાં 1000 ગણો આ પાવરફુલ થઈ શકે છે નેનો ટેકનોલોજી. મિત્રો, બીજી રીતે જો જોઈએ તો આપણે જે મોઢાની અંદર વસ્તુ ખાવાની છે એ મોઢું ખુલવા કરતાં વધારે વસ્તુ મોટી હોય તો આપણે એને ઇઝીલી ખાઈ શકતા નથી. દાખલા તરીકે જામફળ ખાતા હોય અને મોટું જામફળ હોય તો મોઢાની અંદર નાખવી તો એને આપણે બટકું ભરવું પડે છે, આખે આખું જામફળ આપણે લઈ શકતા નથી. એવી જ રીતે વનસ્પતિની અંદર કોઈ પણ પાનની અંદર જ્યારે એને તમે વનસ્પતિનું પાન લ્યો તો એની અંદર પણ આપણે જેમ મોઢા છે એવી રીતે એને પણ મોઢું આપેલું છે કુદરતે, અને એની અંદર આ જે નેનો ટેકનોલોજીવાળું છે એ બધી જગ્યાએ પ્રસરી જાય છે અને સંપૂર્ણ 100% એને મળે છે. જેથી નેનો ટેકનોલોજી આગળ જતા સમયની સાથે સાથે હાલના સમયની અંદર ખૂબ જ ઉપયોગી આગળ નીવડશે એવી ટેકનોલોજી નેનો ટેકનોલોજી છે અને એનાથી ઘણા બધા ફેરફાર થશે.
તો મિત્રો, આજે વાત કરી આગળના સમયની, હાલના સમયની અને આવનાર સમયની. હું તમને બહુ જ ટૂંકા ગાળાની અંદર આવનાર 5 વર્ષની અંદર ગુજરાત અને ભારતના ખેડૂતો જે 30થી 32 મિલિયન ટન ખાતર વાપરે છે અને વપરાશ કરતા તરીકે દુનિયામાં બીજું સ્થાન ધરાવે છે, તો એ એનો આંકડો, એના રૂપિયા, એનો ખર્ચો અને એ ખેતીની અંદર આપણે કવડા ખર્ચા કરવી છે, જ્યારે ભવિષ્યમાં આવનાર ખાતરનો યુગ કેવો હોય છે એનું મારે તમને સેજ હાઇલાઇટ આપવી છે. નેનો ખાતર અને સ્માર્ટ ફર્ટિલાઇઝર. હવે મિત્રો, સ્માર્ટ ફર્ટિલાઇઝરનો ઉપયોગની જો વાત કરું તો ટૂંક સમયની અંદર આમ તો ઘણી કંપની માર્કેટમાં આવી ગઈ છે, સ્માર્ટ ટેકનોલોજી, સ્માર્ટ ફર્ટિલાઇઝર જે કહેવાય છે, તો એવી ઘણી બધી દાખલા કે મહાધન કંપની છે તો એનું 8-21-21 આવે છે. એવી જ રીતના એના ઘણા બધા ગ્રેડના ખાતર જે સ્માર્ટ ટેકનોલોજીવાળા છે. તો મિત્રો, અહીંયા નેનો ખાતર અને સ્માર્ટ ફર્ટિલાઇઝર ઓછું પ્રમાણ અને વધુ અસરકારક રહેશે. બીજું સાથે ઓર્ગેનિક વત્તા અનઓર્ગેનિક ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રન્ટ મેનેજમેન્ટ INM, આ એક ખાસ અગત્યનું છે, જે જમીનમાં ઉર્વરાશ જાળવીને રાસાયણિક વત્તા જૈવિક ખાતરનું સંયોજન થઈ શકે. ત્રીજો મુદ્દો આવે છે ડિજિટલ ખેતી, પ્રિસિઝન એગ્રીકલ્ચર, ડ્રોન સેન્સર વડે ચોક્કસ માત્રામાં ખાતરનો ખરેખર ઉપયોગ ડ્રોનથી. મિત્રો, આપણે ઘણી જગ્યાએ ડ્રોનથી દવાના છંટકાવ જોઈએ છીએ, એની માત્રા, એટલે ડિજિટલ ખેતી અને પ્રિસિઝન એગ્રીકલ્ચર. ત્રીજું આવે છે ઇકો ફ્રેન્ડલી ગ્રીન ફર્ટિલાઇઝર, એટલે કે પર્યાવરણને ઝીરો નુકસાન કરે એવા ખાતર. તો મિત્રો, જે તમને મેં વાત કરી આજથી 150 વર્ષ પહેલાં જે આપણે ખાતરો નાખ્યા અને અત્યારનો હાલનો સમય, એની અંદર એનપીકે સ્માર્ટ ટેક ખાતર જે મેં વાત કરી, એની સાથે હવે પછીનો યુગ nano DAP, smart fertilizer, customize ખાતરનો ઉપયોગ અને એનથી ઓછી માત્રાની અંદર વધુ અસરકારક અને પર્યાવરણને પણ મૈત્રી સાબિત થાય તેવું જો સિસ્ટમ હોય તો આ રીતની નવી સિસ્ટમ પ્રમાણે આવનાર સમયની અંદર મેં જે તમને વાત કરી કે ભારતમાં ઓલ્ડ દુનિયાની અંદર ભારત ખાતરમાં બીજા નંબરનું સ્થાન વપરાશકર્તા તરીકે વાપરે છે, ત્યારે મારી સૌ ભારતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે હવે નવા ટેકનોલોજીવાળા ખાતર અને ઓછી માત્રાની અંદર ખાતરની જરૂરિયાત પડે તો જૂના જે આપણો ખાતર હશે એને તિલાંજલિ આપી અને નવી ટેકનોલોજીવાળા ખાતરનો ઉપયોગ કરવી તો આપણું ઉત્પાદન પણ વધશે, સાથે સાથે આપણી જે આવકના સ્ત્રોત છે એ પણ વધશે. અને બીજું 64,000 કરોડ થેલી જે ભારતમાંથી વપરાય છે એને પણ આપણે લગામ મારી શકશું. એનાથી 30થી 32 મિલિયન ટન છે, એનાથી ઓછામાં ઓછું 2 મિલિયન ટન જો આપણે એમાં લક્ષ્યાંકને પાર કરશું તો પણ ઘણો બધો મોટો ફાયદો સમાયેલો છે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જો આ વિડીયો તમને વધુ સારો લાગ્યો હોય, ઉપયોગી લાગતો હોય અને રાસાયણિક મુક્ત આપણે ગુજરાતને કરવું હોય તો આ વિડીયાને વધુને વધુ ખેડૂતો તરફ આગળ ફોરવર્ડ કરતા રહીજો. આવનાર સમયની અંદર આપણા ઓર્ગેનિક બાબતના વિડીયો પણ મૂકવામાં આવશે, જેથી કરીને ખેડૂતોને આગળ તમે ફોરવર્ડ કરતા રહીજો. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.